ફ્રેન્ડ્સ, આ છે શંખલપુર મંદિર. કેટલું સરસ કોઈ મંદિર બનાવેલું હતું. અહીંયા કેટલા બધા લોકો દર્શન પણ કરવા આવ્યા હતા. ફ્રેન્ડ્સ, હું તમને બહુચરમાની મૂર્તિના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. ફ્રેન્ડ, અંદરથી તમે મંદિર દેખજો, કેટલું સરસ કોઈ મંદિર બનાવેલું હતું. અંદર બીજા પણ ભગવાનના માતાજી બેસાડેલા છે, એમના પણ હું તમને દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો હવે હું તમને અંદરથી બતાવું છું. જો અંદરથી કેટલું સરસ કોઈ મંદિર છે. ઉપર પણ કેટલા સરસ કોઈ ઝુમ્મરો લટકાવેલા હતા. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, અમે બહુચરાજી બહુચરમાં દર્શન કરીને નીકળ્યા હતા. હવે અમે શંખલપુર દર્શન કરવા જઈએ છીએ, તો તમે વિડીયોમાં બને રહેજો. હું તમને શંખલપુર પણ માતાજીના દર્શન કરાવીશ. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, જો હું તમને રસ્તામાં બતાવું છું, આ બજાર છે બહુચરાજીનું. જો દેખાય છે કેટલી બધી દુકાનો છે. અહીંયા તમારે કોઈ બી વસ્તુ લેવું તો તમને અહીંયા દરેકે દરેક વસ્તુ મળી રહે છે. જો હું તમને બતાવું છું, જો અહીંયા કપડાની દુકાન આવી, અહીંયા ફ્રૂટ્સની દુકાન આવી છે, પછી ફરસાણની દુકાન આવી છે, પછી જો અહીંયા પાછી કપડાની દુકાન આવી છે, અહીંયા ચશ્માની દુકાન આવી છે. એટલે કે તમને અહીંયા બધે બધું વસ્તુ મળી શકે છે. તમારે અહીંયા આજુબાજુ કોઈ મોટા શહેરમાં જવું પડે એવું નથી. તો જો અહીંયા તમારે કોઈ બી વસ્તુ લેવું તો અહીંયા દરેકે દરેક વસ્તુ મળી શકે છે. જો અહીંયા લખેલું છે ને આઈસ્ક્રીમવાળા, પછી પાર્લરવાળા. ફ્રેન્ડ, આ તાલુકો જ છે, જિલ્લો લાગતો નથી, તો છતાં જો અહીંયા કેટલી બધી દુકાનો છે, કેવડું મોટું બજાર છે. તો આ બજાર કોના કારણે છે? તો કે અહીંયા બહુચરમાનું મંદિર આવેલું છે બેચરાજીમાં, એના જ કારણે જો આવડું મોટું બજાર હતું. જો આગળ અહીંયા છે ને અમને ભીડ નડી હતી, કારણ કે કેટલાક લોકો શંખલપુર દર્શન કરીને આવતા હતા. ફ્રેન્ડ, અમે થોડા થોડા આગળ જતા હતા ને તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. જો તમને દેખીને જ ખબર પડી જાય છે કે વરસાદ ચાલુ હશે, કારણ કે કાચ આગળથી ભીનો છે એના કારણે. હવે અમે જો ધીમે ધીમે આગળ વધતા હતા, હું તમને દુકાનો બતાવું છું. આ છે બહુચરાજીનું બજાર. જો અહીંયા કેટલું મોટું કોમ્પ્લેક્સ પણ હતું. અહીંયા કોમ્પ્લેક્સમાં દરેકે દરેક વસ્તુ તમને અહીંયા મળી શકતી હતી. એટલે ફ્રેન્ડ, તમારે કોઈ બી વસ્તુ લેવું હોય તમે બેચરાજીમાં જાઓ તો તમને મળી શકે છે. ફ્રેન્ડ્સ, અમે આગળ જતા હતા તો જો અહીંયા બેચરાજીમાં જે રેલવે સ્ટેશન હતું એ પણ ચાલુ થઈ ગયું છે. જો ઉપર રેલવે ઊભી છે, હું તમને બતાવું છું, તમે વિડીયોમાં બને રહેજો. અમે અંડરગ્રાઉન્ડ બ્રિજથી નીચે ઉતરીએ છીએ અને એની ઉપર જો ટ્રેન ઊભી છે, હું તમને બતાવું છું. ફ્રેન્ડ, આ ટ્રેન છે ને, તમે દેખજો ટ્રેનના ડબ્બા કેવા છે, તો કે કાણાવાળા. જો દેખાય છે તમને આરપાર એક બાજુથી બીજી બાજુ તમને દેખવા મળે છે. તો કે આ ટ્રેનમાં શું આવતું હશે? તો કે લખેલું છે અહીંયા, જો ઓટો લિંક્સ લખેલું છે. લગભગ આની અંદર ગાડી અથવા ગાડીના સાધનો બધા આવતા હશે એવું આપણે કહી શકીએ છીએ. તો ફ્રેન્ડ, તમારે બહુચરાજીથી શંખલપુર જવું હોય તો તમારે આ અંડરગ્રાઉન્ડ બ્રિજની અંદરથી પસાર થઈને તમારે જવું પડે છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા રસ્તામાં કેટલી સરસ સરસ કોઈ સોસાયટી છે, સોસાયટીના મકાને પણ કેટલા સરસ કોઈ બનાવેલા છે. ફ્રેન્ડ, તમે શંખલપુર ગમે ત્યારે અહીંયાથી જશો તો તમને આ બધે બધા બંગલા તમને જોવા મળશે. તો ફ્રેન્ડ, હવે અમે શંખલપુર બાજુ જઈ રહ્યા છીએ. હવે હું તમને સીધું શંખલપુર બતાવી નાખું છું.
ફ્રેન્ડ્સ, જો હવે હું તમને ગેટ બતાવું છું. ફ્રેન્ડ્સ, આ શંખલપુરનો મેન ગેટ નથી, એ પછી આવશે. સૌથી પહેલાં હું તમને આ ગેટ બતાવું છું. તમે શંખલપુર જશો ને તો તમને રસ્તામાં પણ આ ગેટ મળશે. જો અહીંયા કેટલા સરસ ઉપર સિંહ છે, ગેટ પણ કેટલો સરસ કો બનાવેલો હતો. હવે હું તમને શંખલપુરનો ગેટ બતાવું છું, તમે દેખજો. ફ્રેન્ડ્સ, સામે શંખલપુર મંદિર તરફ જવાનો રસ્તો આવી ગયો છે, તો અહીંયાથી જમણી બાજુ વળવાનું હોય છે. હું તમને બતાવું છું, જો દેખાય છે, આ બધી જમણી બાજુ વળવાનું હોય છે. અહીંયા તીર પણ મારેલા છે. તમારે શંખલપુર મંદિરે જવો તો તમે આ બાજુ જઈ શકો છો. તો ફ્રેન્ડ, જો તમને સામે દેખાય છે ને, હવે આ છે શંખલપુર મંદિરનો મેન ગેટ. જો કેટલો સરસ કોઈ આ પણ બનાવેલો હતો, પેલો પણ બનાવેલો હતો. હું તમને બતાવું છું, જો દેખાય છે તમને, નજીકથી પણ બતાવું છું. જો કેટલો સરસ કોઈ લાગે છે ને. હવે આ શંખલપુર મંદિરનો મેન ગેટ છે. અહીંયાથી એક્ટિવા, બાઇક, ગાડી, બસ કે લક્ઝરી કે જે કાંઈ હોય એ તમે અહીંયાથી અંદરથી પ્રસાર કરી શકો છો. તો જો હવે અમે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ફ્રેન્ડ, અહીંયા અમે આગળ ગયા હતા ને ત્યારે બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો વરસાદના લીધે અમે, હું, વિવાંશ અને ઋત્વી અમે ગાડીમાં બેઠા હતા ને મારા મમ્મી, મારા પપ્પા અંદર દર્શન કરવા ગયા હતા. પછી વરસાદ રૂકી ગયો હતો ને ત્યારે હું અને ઋત્વી પણ અંદર ગયા હતા. તો ફ્રેન્ડ, હવે જો હું તમને અંદરનો નજારો બતાવું છું. જો વરસાદ બંધ થઈ ગયો હતો એના કારણે જો હવે હું ઋત્વી અંદર દર્શન કરવા જઈએ છીએ. મારા મમ્મી, મારા પપ્પા અંદર ગયા છે દર્શન કરવા. તો હું તમને બતાવું છું, આ છે શંખલપુર. અહીંયા પણ જો કેટલી બધી મીઠાની દુકાનો છે. અહીંયા તમને નાના છોકરા માટે વસ્તુ લેવું હોય તો તમારે રમકડા લેવા તો એની પણ દુકાનો છે, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. ફ્રેન્ડ, દેખાય છે આજુબાજુ કેટલું બધું પાણી છે, કારણ કે અહીંયા બહુ જ વરસાદ પડ્યો હોવાના કારણે અહીંયા પાણી પણ ચારે બાજુ પાણી થઈ ગયું હતું. તો ફ્રેન્ડ, અહીંયા જો તમને ખાણીપીણીની વસ્તુ મળતી હતી, અહીંયા આઈસ્ક્રીમ પણ મળતો હતો. અહીંયા જો મંડપ બાંધ્યો હતો, પણ મંડપ તો તમને ખબર છે કાપડનો આવે, એના કારણે મંડપની નીચે પણ પાણી થઈ ગયું હતું. તો ફ્રેન્ડ, જો સામે છે ને મંદિર છે, હું તમને બતાવું છું. આ બાજુ ભોજનાલય ચાલુ હોય છે, જે મફત ખાવાનું હોય છે. ફ્રેન્ડ, તમે ગમે ત્યારે અહીંયા આવો તો તમને અહીંયા બપોરે પાસ હોય છે, તમે પાસ લઈને અહીંયા મફત ખાઈ શકો છો. તો ફ્રેન્ડ, હવે અમે, હું અને વિવાંશ અને ઋત્વી અમે દર્શન કરવા જઈએ છીએ. તો જો વિવાંશ કયો રમે જાય છે એ બતાવું છું તમને. હવે અમે અંદર જતા હતા ને તો મારા પપ્પા પણ ઊભા હતા. તો ફ્રેન્ડ, જો અહીંયા બતાવું છું, અહીંયા જો કેટલું સરસ કોઈ મોટું કોમ્પ્લેક્સ પણ હમણાં જ બનાવેલું હતું. તો આ જો શંખલપુરનો મેન ગેટ છે. ફ્રેન્ડ્સ, અહીંયા શાકની લારી પણ હતી. જો હું તમને બતાવું છું, જો શાક વેચવાવાળા પણ અહીંયા બેઠા હતા. અહીંયા શાકનો ભાવ જે આપણા ઘરે હોય છે એ જ હતો, કોઈ વધારે કે ઓછો ન હતો. તો હવે અમે અંદર જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા માટે. હવે હું તમને મંદિરના દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા લખેલું છે બહુચર માતાજીનું મંદિર, શંખલપુર ટ્રસ્ટ દેખાય છે, લખેલું છે. તો હવે અમે અંદર જઈએ છીએ. જો અંદર પણ મંડપ કેટલો સરસકો બાંધેલો છે. ફ્રેન્ડ, આ મંદિર એટલું સરસકો હતું ને અંદર બેસવાની એમને બહુ જ ઈચ્છા થઈ હતી, પણ વરસાદ ચડીને આવતો હોવાના કારણે અમે અહીંયાથી નીકળી ગયા હતા. ફ્રેન્ડ્સ, હવે જો હું તમને અંદરથી મંદિર બતાવું છું. જો કેટલું સરસ કોઈ છે. જો આ બાજુ પણ કેટલું સરસ કોઈ બનાવેલું હતું, દેખાય છે સામે રહ્યું રહ્યું.
આ બાજુ હું તમને બતાવું છું, જો આ બાજુ પણ હનુમાનનું કેટલું સરસ કોઈ મંદિર બનાવેલું હતું, ગાયો પણ હતી, એ પણ હું તમને બધે બધું બતાવીશ. જો અહીંયા વાઘે હતો, સિંહ પણ હતો, જો કેટલું સરસ કોઈ બનાવેલો છે ને. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, તમારે આ બધા પ્રાણીઓ દેખવા હોય તો તમે શંખલપુર આવીને દેખી શકો છો. જો ફ્રેન્ડ્સ, હવે હું તમને મેન મંદિરના દર્શન કરાવું છું, તો કે આ શંખલપુરનું મેન મંદિર છે. જો કેટલું સરસ કોઈ મોટું બનાવેલું હતું, અંદરથી પણ બતાવો, અંદરથી પણ કેટલું સરસ કોઈ બનાવેલું છે. ઝુમ્મરો પણ કેટલા સરસ કોઈ છે. અંદર પણ ઘણા ભગવાન હતા, એ બધે બધા ભગવાનો હું તમને દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. મેન માતાજીના પણ તમને દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. તો જો હું, ઋત્વી અમે અંદર જઈ રહ્યા છીએ, તો કે જો સૌથી પહેલાં પટ્ટા મારેલા હતા, કારણ કે બહારની ગરમી અંદર ના આવે તેના કારણે. જો અંદર કેટલી બધી વસ્તી છે, અહીંયા પણ ભીડ જોવા મળતી હતી, કારણ કે અહીંયા પણ કેટલાક લોકો દર્શન કરવા આવતા હતા. તો જો ફ્રેન્ડ, ઉપર કેટલા સરસ કોઈ ઝુમ્મરો મૂકેલા છે, લટકાયેલા છે ને ફ્રેન્ડ, તમને શંખલપુર આવો તો તમને બધે બધા ઝુમ્મરો તમને જોવા મળતા હતા. તો જો ઉપર લખેલું છે શ્રી બહુચર માનું મંદિર. અહીંયા જો કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે, બહુચરમાની મૂર્તિ પણ કેટલી સરસ કોઈ શણગારેલી હતી. જો હું તમને છેક ઉપરથી બતાવું છું, જો કેટલું સરસ કોઈ બહુચરમાનું મંદિર શણગારેલું હતું. જો અંદરથી પણ કેટલું સરસ કોઈ શણગારેલું હતું. ફ્રેન્ડ્સ, તમે ગમે ત્યારે આ મંદિરે દર્શન કરવા આવશો તો અંદરથી મૂર્તિના આજુબાજુ આ રીતે શણગારેલું હશે, પણ આટલું બધું નહીં હોય, પણ આનાથી ઓછું હશે, પણ હશે તો ખરી. જો હું તમને બહુચરમાની મૂર્તિના દર્શન કરાવું છું, જો કે જો કેટલા સરસ કે બહુચરમાં પણ અંદર શણગારેલા હતા. તો કે જય શ્રી બહુચરમાં કી જય. તો હવે તમને આજુબાજુ પણ મૂર્તિ બતાવી નાખું છું. એના પછી મહારાજે ઋત્વી અને વિવાસની ઉપર માતાજીના પગલાં પણ મૂક્યા હતા. જો દેખાય છે, મારી ઉપર પણ માતાજીના પગલાં મૂક્યા હતા. તો ફ્રેન્ડ, આ છે બહુચરમાનું મંદિર. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવશો. જો ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના પછી માતાજીના બહુચરમાના મંદિરની જોડે જો અહીંયા કેટલા સરસ કો હાથી પણ હતો. એ મંદિરની જોડે પણ નાનું મંદિર હતું, એ પણ હું તમને દર્શન કરાવું છું, તમે કરી શકો છો. જો ઉપર લખેલું છે બટુક ભૈરવજીની મૂર્તિ, જો એમના પણ તમને દર્શન કરાવું છું, તમે આના પણ દર્શન કરી શકો છો. જો કેટલી સરસ કોઈ એમની પણ મૂર્તિ બનાવેલી છે, એમને પણ કેટલા સરસ કોઈ કપડાં પહેરાયેલા છે, એમને હાર પણ ચડાવેલો હતો. જો ફ્રેન્ડ, તમે ગમે ત્યારે મંદિરમાં દર્શન કરવા આવો તો તમે આમના પણ દર્શન કરજો જ. જો અંદરથી પણ કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું હતું. એના પછી જો હું તમને ઝુમ્મર બતાવી નાખું છું ફરીથી. જો કેટલા સરસ કોઈ ચારે બાજુ ચોરસ ઝુમ્મર છે અને વચ્ચે ગોળ ઝુમ્મર છે, કેટલા સરસ કોઈ લાગતા હતા. આખું મંદિર તમને અંદરથી પણ બતાવી નાખું છું. ફ્રેન્ડ, આ બાજુ પણ નાનું મંદિર હતું, તો એના પણ હું તમને દર્શન કરાવું છું. જો સૌથી પહેલાં નામ વંચી નાખું છું, તો કે શ્રી ગણપતિ દાદા. જો આ છે ગણપતિ દાદાની મૂર્તિ, કેટલી સરસ કોઈ મૂર્તિ છે. મૂર્તિને પણ કેટલી સરસ કોઈ શણગારેલી હતી. જો મૂર્તિની ઉપર હાર પણ કેટલો સરસ કોઈ મૂકેલો હતો. તો ફ્રેન્ડ, તમે ગણપતિ દાદાના દર્શન પણ કરી શકો છો. જય ગણપતિ દાદા. એના પછી હું, ઋત્વી અને વિવાંશે અમે આખા મંદિરની પ્રદક્ષિણા કરી હતી. તમને ખબર હોય, કોઈ બી માતાજીનું મંદિર હોય તો આપણે એની પ્રદક્ષિણા કરતા હોઈએ છીએ. તો જો હું, ઋત્વી અને વિવાંશ આખે આખા મંદિરની પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. તો ફ્રેન્ડ, જો અહીંયા કેટલો સરસ કોઈ રસ્તો પણ બનાવેલો છે પ્રદક્ષિણા માટે. કોઈ બી શ્રદ્ધાળુ હોય તો અહીંયાથી દર્શન કરી શકે છે અને આખી આખી પ્રદક્ષિણા કરી શકે છે. એના કારણે જો કેટલો સરસ કોઈ મંદિરનો રસ્તો પણ બનાવેલો હતો. વિવાંશ છે ને ઋત્વી આ રીતે કરતી તો વિવાંશ ઋત્વીની સામું દેખી રહ્યો હતો. તો વિવાંશ જો ઋત્વી વિવાસને અહીંયા માથું ઓડાડ્યું ને તો ઓડાડવા દેતો ન હતો, કારણ કે એને અલગ ટાઈપનું લાગતું હતું એના કારણે. તો જો હવે ઋત્વી, વિવાંશ અને હું અમે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. હવે અમે મંદિરની બહાર આવી ગયા હતા. તો જો આટલો રસ્તો છે પ્રદક્ષિણા કરવા માટેનો, કેટલો સરસ રસ્તો બનાવેલો હતો. તો ફ્રેન્ડ, જો આ છે બહુચરમાનું મંદિર, હું તમને ફરીથી પણ બતાવી નાખું છું. ફ્રેન્ડ્સ, મને તો છે ને બહુચરમાની જે થીમથી શણગારે છે ને એ થીમ મને બહુ જ ગમી ગઈ હતી. તો ફ્રેન્ડ, જો હવે આ શ્રી અંબાજી માતાજીનું મંદિર જે અંદર જ આવેલું છે, તો હું તમને એમના પણ દર્શન કરાવું છું. જો કેટલા સરસ કોઈ માતાજી શણગારેલા છે, એમની પાછળ જો વાહને પણ કેટલું સરસ કોઈ બનાવેલું હતું. એ જો એમને પણ હાર ચડાવેલો હતો. હારની પાછળ જો કેટલું સરસ કોઈ થીમ બનાવેલી હતી. તો હવે એની જોડે પણ બીજું મંદિર હતું શ્રી મહાકાળી માતાજીનું. જો એમને પણ કેટલા સરસ કોઈ બનાવેલી છે મૂર્તિ, એમની પાછળ પણ વાહન છે. એમની પાછળ જો કેટલા સરસ કોઈ ફૂલની થીમ બનાવેલી હતી, એમને પણ છે ને ફૂલહાર ચડાવેલો હતો. ફ્રેન્ડ્સ, તમે શ્રી મહાકાળી માતાજીના પણ દર્શન કરી શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, મંદિરની બહાર એક બાજુ જો અહીંયા તમને ખબર છે બહુચરમાનું વાહન કયું, તો કે કુકડો. તો કે જો અહીંયા કેટલો સરસ કોઈ કુકડો પણ બનાવેલો હતો. જો હું તમને બતાવું છું, જો કેટલી સરસ કોઈ કૂતરાની મૂર્તિ બનાવેલી હતી. જો દેખાય છે કેટલી સરસ કોઈ અહીંયા છે ને કુકડો પણ મૂકેલો હતો, કારણ કે એ બહુચરમાનું વાહન છે એના કારણે. જો ફ્રેન્ડ, અહીંયા પણ હું બતાવું છું, અહીંયા પણ જો કેટલી સરસ કોઈ મૂર્તિ બનાવેલી છે. આ મૂર્તિ કોના કારણે બનાવી એ મને ખબર નહોતી. જો ફ્રેન્ડ, અહીંયા એક બીજી પણ મૂર્તિ હતી. અહીંયા ગાયો ચરાવતા એક ભાઈ હતા, એમને માતાજી પ્રગટ થયા હોય એવું મને લાગે છે. જો તમને આના વિશે સ્ટોરી ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવશો. એના પછી જો અહીંયા હનુમાનજીની કેટલી સરસ કોઈ મૂર્તિ પણ બનાવેલી હતી, દેખાય છે તમને? અંદર છે ને ફોટોગ્રાફી માટે જો વચ્ચે જગ્યા પણ રાખેલી હતી, તો કેટલાક લોકો અહીંયા ફોટો પડાવે છે. જો કેટલા સરસ કોઈ હનુમાન પણ બનાવેલા છે. હવે એની મંદિરની જોડે એક અહીંયા જગ્યા હતી, ત્યાં છે ને હવન કરાવવાની જગ્યા હતી. અહીંયા તમારે ગમે ત્યારે હવન કરાવો તો તમે અહીંયા હવન કરાવી શકો છો. જો મંદિર કેટલું મોટું છે એ પણ હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ, અહીંયા હવન ચાલતો હતો, તો હવનમાં કયા કયા ભગવાન માતાજી છે હું અંદર નહોતો ગયો, પણ હું તમને બહારથી બતાવું છું, કારણ કે અમારે ઇન્વિટેશન નહોતું આવ્યું તો હું અંદર નહોતો ગયો. જો તમને બહારથી પણ બતાવી નાખું છું. આ છે અહીંયા હવન કુંડ હતો વચ્ચે ને આજુબાજુ બધા ઊભા હતા. તો અહીંયા જો હવનમાં કેટલા બધા માતાજીના ફોટા છે, મને દેખાતા નથી, પણ વચ્ચે મેન બહુચરમાનો મને ફોટો દેખાય છે, તો હું તમને કહું છું. તો ફ્રેન્ડ, અહીંયા કોઈ પણને હવન કરાવો તો તમે અહીંયા હવન કરાવી શકો છો. એની જોડે જો આ આશાપુરી માનું મંદિર છે, હું તમને બતાવું છું. જે બહુચરમાનું મંદિર છે ને મેન, એની પાછળ જો નાનું ચકડું અહીંયા આશાપુરી માનું મંદિર છે. જો તમને એમના પણ દર્શન કરાવું છું, તમે એના પણ દર્શન કરી શકો છો. કેટલું સરસ મંદિર બનાવેલું હતું. જો ફ્રેન્ડ, આ રહ્યું આખે આખું મંદિર તમને બતાવી નાખું છું. મેં તમને બતાવી દઉં બહુચરમાનું મંદિર મેન, તો મેનનો પાછળનો ભાગ છે. જો કેટલો સરસ કોઈ બનાવેલું છે આખે આખું મંદિર. ઉપર કુકડા પણ મૂકેલા હતા જો આજુબાજુ. હવે એના પછી મંદિરની જમણી બાજુ અહીંયા પણ જો કેટલું સરસ કોઈ બનાવેલું છે.
જો આ મૂર્તિ દેખાય છે, કેટલી સરસ કોઈ મૂર્તિ બનાવેલી છે. નીચે જો શિવલિંગ પણ છે. તો કે ફ્રેન્ડ, હું તમને પછી કહું છું, પહેલાં તમને આ બધી બધી મૂર્તિ બતાવી નાખું છું. જો અહીંયા ગાયની પણ કેટલી સરસ કોઈ મૂર્તિ બનાવેલી છે, જોડે કાના પણ બેસાડેલા છે. તો ફ્રેન્ડ, અહીંયા શું છે, કાનાની જે ગાયની આ આંચર છે ને, એમાંથી દૂધ નીકળે છે, એટલે કે વ્હાઇટ કલરનું પાણી નીકળે છે. એ કેવી રીતે નીકળે? તો અહીંયા તમે 1 રૂપિયો નાખો તો અહીંયા જો આ મશીન છે, હું તમને બતાવું છું, એ મશીનની અંદરથી નીકળે છે. તો જો અહીંયા પાણી પણ પડે છે, તમે 1 રૂપિયો નાખો ને તો આમાંથી પાણી પડે છે અને આમાંથી પણ વ્હાઇટ કલરનું પાણી જેવું કંઈક નીકળતું હોય છે. જો આ રહ્યું મશીન, જો અત્યારે ચાલુ ન હતું, નકર હું તમને બતાવતો. જો અહીંયા દેખાય છે રૂપિયો નાખવાની જગ્યા છે, તો અહીંયા તમે અહીંયા રૂપિયો કે 2 રૂપિયા નાખો તો આ ચાલુ થઈ જાય છે ઓટોમેટિકલી. જો કેટલું સરસ કોઈ અહીંયા બનાવેલું હતું. ફ્રેન્ડ્સ, આ છે મંદિરનો જમણો ભાગ. જો હું તમને મંદિર બતાવું છું, કેટલું મોટું મંદિર છે ને. ફ્રેન્ડ્સ, તમે ગમે ત્યારે બેચરાજી બહુચરમાના મંદિરે દર્શન કરવા આવો તો અહીંયા શંખલપુર મંદિરે દર્શન કરવા જરૂરથી આવજો. જો ફ્રેન્ડ, આ છે વરખડી. વરખડીની ઉપર કેટલાક લોકો આ રીતે ધજા મૂકેલી હતી. આ છે નારસંગ વીર દાદા, હું તમને બતાવું છું, તમે આમના પણ દર્શન કરી શકો છો. જો કેટલી સરસ કોઈ એમની પણ મૂર્તિ બનાવેલી હતી. જો ઉપર લખેલું છે નારસંગ વીર દાદા. ફ્રેન્ડ્સ, હવે હું તમને છેલ્લો રથ જે હતો સૌથી પહેલાં એ હું તમને ફરીથી બતાવું છું, નજીકથી બતાવું છું. ફ્રેન્ડ્સ, રથની ઉપર બહુચરમાં બેસાડેલા હતા. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.